તળાજામાં આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા દાહક ગરમીમાં ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા દ્વારા છેલ્લા ઘણા સમયથી એક પણ દિવસ ચૂક્યા વગર નિરાધારો, મંદબુદ્ધિ અને ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોની શિવકથાકાર ભારદ્વાજ બાપુ અને તેમના પરિવાર દ્વારા નિયમિત સેવા કરવામાં આવી રહી છે. ભારદ્વાજ બાપુ તેમજ તેમના પરિવાર દ્વારા જાતે સ્વાદિષ્ટ ભોજન બનાવી નિરાધાર લોકોને પીરસવામાં પણ આવે છે. તેમજ દાતાશ્રીની સખાવતીથી મહિનામાં 5 વાર બાળકોને રમકડા પણ વિતરણ કરવામાં આવે છે અને સાથે સાથે જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રોનું પણ દાન કરવામાં આવે છે. ત્યારે વધુ એક નવું કાર્ય ઝૂંપડપટ્ટીના બાળકો માટે હાથ ધરવામાં આવ્યું છે. હાલ અત્યારે ગુજરાતમાં હીટવેવની આગાહી ચાલી રહી છે, તેને જ લઈને સરકાર દ્વારા પણ તમામ લેબર કામ કરતા લોકો માટે 11 વાગ્યાથી સાંજના 5 વાગ્યા દરમિયાન કામ નહીં કરવાની નોટિસ પણ જારી કરવામાં આવી છે. કારણ કે સૂર્યનારાયણ છે તે લોકો પર પોતાનો અગ્નિ પ્રકોપ વરસાવી રહ્યા છે. લોકોને ઘર કે બંગલાઓમાંથી બહાર નીકળતા પણ ડર લાગી રહ્યો છે. પરંતુ જેને રહેવા માટે મકાન તો શું, પણ ચાર હાથની જગ્યા પણ નથી અને એવા રસ્તા પર જ રહેતા લોકો, તેવા નિરાધાર લોકોનું શું? શું તેમને ગરમી નથી લાગતી? શું તેમને અંગ દજાડતી ગરમી તેમનું અંગ નથી બાળતી? બાળે જ છે. અને જેને ઉપરવાળાએ કશું જ નથી આપ્યું તેને નિરાધાર લોકોને સહન કરવાની શક્તિ પણ અપાર આપી છે. ત્યારે કહેવાનું મન થાય કે રામ રાખે તેને કોણ ચાખે, તું બસ સહન કરતો જા, હું તારી સાથે છું અને જ્યારે તારી સહન શક્તિ ખૂટશે ત્યારે કોઈ પણ કંઈ પણ સમયે સ્વરૂપે હું તારી સામે જ ઊભો હોઈશ. તેવામાં નિરાધાર લોકો માટે શિવકથાકાર ભારદ્વાજ બાપુ તરફથી 300 જોડી ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા અને આવા અનેક કાર્યો ભારદ્વાજ બાપુ કોરોના કાળથી કરતા આવ્યા છે. જેવા કે કોરોના કાળ દરમિયાન દરેક હોસ્પિટલમાં સારવાર, બપોર અને સાંજના ટિફિન સેવાઓ પણ આપી હતી અને માસ્ક તથા સેનેટાઈઝર, અભ્યાસ કીટ, રાશન કીટ, ધાબળા, વાસણ, સગર્ભા બહેનો માટે કીટ વગેરે પૂરું પાડે છે અને અનેકવાર બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવે છે. કુદરતી આફતમાં આ સંસ્થાના સ્વયંસેવકો સદાયને માટે સેવામાં તૈયાર હોય છે.
ત્યારે જન્મદિવસ, લગ્ન દિવસ, પૂર્ણતિથિ વગેરેમાં લોકો ઝૂંપડપટ્ટીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સંસ્થા દ્વારા ઉત્તમ પ્રવૃત્તિ માટે સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ અનેક એવોર્ડો પણ મળી ચૂક્યા છે. ત્યારે આવા લોકોની સાચી કામગીરીને 100% બિરદાવવી જરૂરી છે.